રાજકોટમાં કોળી સમાજ વિદ્યાર્થી સન્માન માંધાતા તળપદા કોળી પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત રાજકોટ તેજસ્વી વિદ્યાર્થીઓ સન્માન કાર્યક્રમ તળપદા કોળી વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસનો તારીખ ચૌદ નવ બે હજાર પચીસ રવિવારે, સ્થળ પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, રૈયા રોડ, રાજકોટ. સમય બપોરે બે વાગ્યા વાગ્યાથી સાત વાગ્યા સુધી વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે માનનીય શ્રી કુરજીભાઈ બાવરિયા, કેબિનેટ મંત્રી, પાણી પુરવઠો મંત્રી વગેરે, શામજીભાઈ ચૌહાણ, ચોટીલા ધારાસભ્ય ઋતિકભાઈ મકવાણા, પૂર્વ ધારાસભ્ય ચોટીલા સવિતાબેન વાલાણી, જિલ્લા પંચાયત રાજકોટ ભાનુબેન પ્રવીણભાઈ સોરાણી, પૂર્વ વિરોધ પક્ષ અને નેતા રાજુભાઈ મેર રાજકોટ, રણછોડભાઈ કોબિયા, અશ્વિનભાઈ મેઘાણી વાંકાનેર, દિલીપભાઈ વાટિયા, અજયભાઈ સોરાણી, હકાભાઈ સોરાણી, લાલાભાઈ મોતાની અને પત્રકાર રિપોર્ટર બાબુભાઈ ડાભી બામણબોર વગેરે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિદ્યાર્થીઓ, વાલીઓ, ભાઈઓ અને બહેનો, રાજકોટ તથા આજુબાજુના ગામડામાંથી સરપંચો, તાલુકો સદસ્યો, શિક્ષકો, વકીલો, પોલીસ જવાનો, આગેવાનો, ડોક્ટરો, વકીલો વગેરે કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
મારું નામ મેર રાજુભાઈ નાથાભાઈ, અ, માંધાતા તળપદા કોળી કર્મચારી મંડળ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અ, આ વિદ્યાર્થીઓનો તેજસ્વી સન્માન સમારંભ કરવામાં આવેલો હતો. અ, અહીંયા અધ્યક્ષસ્થાને શ્રી માનનીય કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ હતા. અ, બીજા ઘણા બધા મહાનુભાવો આવેલા હતા.
વિદ્યાર્થીઓને શું સન્માન અ, આપવામાં આવ્યું છે એ વિશે શું કહેવા માગો વિદ્યાર્થીએ?
આજના એકવીસમી સદીની અંદર વિદ્યાર્થીઓને ખાસ કરીને અ, કેમ અભ્યાસ તરફ જાય એ માટે બાળકોને જે ઊંચી ટકાવારી આવેલી હતી એમને બધાને પ્રોત્સાહન ઇનામ અલગ અલગ બધું કેટેગરી પ્રમાણે બધાને આપેલા.
કેટલા વિદ્યાર્થીઓએ આજે ભાગ લીધો છે રાજકોટના આંગણે?
આજે આ રાજકોટના આંગણે અહીંયા પંદરસો ને પચાસ સાઠ જેવા બાળકો છે, એ અહીંયા બધાએ ભાગ લીધેલો.
કેટલા કેટલા નંબરવાળાને પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને સન્માન કરવામાં આવ્યું?
આમ તો એકથી પાંચ ધોરણવાળાને એંસી ટકાથી ઉપર હોય એને સન્માનિત કરવામાં આવેલા. પછી આઠથી નવથી આઠ, નવ, દસ, અગિયાર, બાર એમને પંચ્યાસી ટકા ઉપર, એ પ્રમાણે મેરિટ પ્રમાણે, ટકાવારી પ્રમાણે છે એ બધાને સન્માનિત કરવામાં આવે.